નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ 2013 હેઠળ નોંધાયેલા 72 લાખ રેશન કાર્ડ ધારકોમાંથી 6.65 લાખ રેશન કાર્ડ ધારકો અને તેમાં સમાવિષ્ટ 29 લાખ લોકોના શંકાના આધારે છેલ્લા દોઢ મહિનાથી બ્લોક કરી દેવાયા છે. એટલે કે સાયલેન્ટ રેશન કાર્ડ ધારકોને મફત અનાજની યોજનાનો લાભ મળી શકતો નથી. અમદાવાદ 1.18 લાખ રેશન કાર્ડ ધારકોને 4.90 લાખ લોકો વંચિત થઈ ગયા છે. આ તમામે ફરી ઈ કેવાયસી કરાવવું પડશે, ત્યારબાદ જ સરકારની મફત અનાજની યોજનાનો લાભ લઈ શકશે. રાજ્યમાં અમદાવાદ ઉપરાંત ભાવનગર 70,000, મહેસાણા 32,000, સાબરકાંઠા 26,000, રાજકોટ 38,000, સુરત 60,000, વડોદરા 18,000, અમરેલી 21,000, કચ્છ 15,000, ગાંધીનગર 16,000, જામનગર 19,000 સહિત 34 જિલ્લામાં અંદાજે 6.65 લાખ રેશન કાર્ડ ધારકની 29 લાખ જનસંખ્યાને કોઈપણ જાતની આગોતરી જાણ કર્યા વગર સાયલેન્ટ કરી દેવાયા છે. પુરવઠા વિભાગની શંકા છે કે સાયલેન્ટ કરાયેલી જનસંખ્યામાં કેટલાક મૃતક છે તો કેટલાક ડમી છે. એટલે રેશન કાર્ડ ધારકો પોતાના મોબાઈલમાંથી જે મહિનામાં ઈ કેવાયસી કરશે ત્યાર પછી નવા મહિનાથી સસ્તા અનાજની દુકાનોમાંથી મફત અનાજનો લાભ લઈ શકશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી જ તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.